મિત્રો, RAJESH VORA channel પરિવારમાં સ્વાગત કરું છું. આજે આપણે ખાસ અગત્યના ટોપિક ઉપર, એટલે કે બેંક સાથે આધાર સીડિંગ, કેવાયસી વગેરેની આજે આપણે ચર્ચા કરશું. મિત્રો, ગુજરાતની અંદર હમણાં ઘણી બધી સરકારી યોજના અને સહાય લેવા માટે આધાર સીડિંગ કેટલું અગત્યનું છે એના માટેનો આજનો ટોપિક છે અને એ ટોપિક અંત સુધી નિહાળજો અને જોતા રહેજો. તો મિત્રો, હમણાં જ કમોસમી વરસાદ અને એને લીધે રાજ્ય સરકારે જે જાહેર કર્યું 10,000 કરોડ રૂપિયાનું પેકેજ, અને એની અંદર ઘણા ખેડૂતોને આધાર સીડિંગ ન હોવાના કારણે પેમેન્ટ એના ખાતામાં જમા નથી થયું. એવા ગુજરાતમાં ઘણા ખેડૂતો છે જેમને આવી મુશ્કેલી થઈ છે. તો આ સહાયની વાત કરું તો હેક્ટરે 22,000 અને વધુ વધુ 2 હેક્ટરના 44,000 રૂપિયા લેખે જે મળવાપાત્ર હતું, અને ગુજરાતમાં ઘણા ખેડૂતો એની આતુરતાથી રાહ જોઈ રહ્યા હતા અને ઘણા ખેડૂતોને પેમેન્ટ મળી ગયું છે, પણ હજી ઘણા ખેડૂતો એવા છે જેમને આધાર સીડિંગ અને આધાર સીડિંગ નથી તો એને પેમેન્ટ નથી મળ્યું. તો એવા ખેડૂતો માટે ખાસ આધાર સીડિંગ શું છે એનો આજે આપણે ટોપિક પૂરેપૂરો આપણે સમજશું. હવે આધાર સીડિંગ એટલે હું એ જો કહેવા માંગુ તો આધાર સીડિંગ એટલે તમારા આધાર નંબરને બેંક ખાતા અને મોબાઈલ નંબર, રેશન કાર્ડ, ખેડૂત યોજના, પેન્શન, એલપીજી, પીએફ અને પાન કાર્ડ સાથે લિંક કરવું એને આધાર સીડિંગ કહેવાય. હવે એની જોડવાની, આજે આધાર સીડિંગ કરવાની વિગતને કઈ રીતે જરૂરી છે, શા માટે જરૂરી છે, તો કે સરકારશ્રીની યોજનાનો લાભ સીધો બેંક એકાઉન્ટમાં મળે એના માટે, ડુપ્લિકેટ અથવા તો ખોટા લાભાર્થી અમને અટકાવવા માટે, ડીબીટી એટલે કે ડાયરેક્ટ બેનિફિટ ટ્રાન્સફર સરળ બને, જે બહુ જ ઉપયોગી છે. ડીબીટી ઘણા ગુજરાતમાં ખેડૂતોના આ શબ્દ સંભળાતો હોય છે કે ડીબીટી એટલે કે ડાયરેક્ટ બેનિફિટ ટ્રાન્સફર, અને વધુ ને વધુ પારદર્શિતા અને સુરક્ષા વધે એટલે આધાર સીડિંગ એટલા માટે જરૂરી છે. હવે મિત્રો, આધાર સીડિંગ ક્યાં ક્યાં થાય તો આ પ્રશ્ન ઉપસ્થિત થાય, તો કઈ જગ્યાએ કરવાનું? તો જો બેંક સાથે જોડાયેલા આપણે હોય તો બેંક ખાતાને આધાર સીડિંગ કરવું પડે, મોબાઈલમાં આપણે હોય તો મોબાઈલ સાથે પણ સીડ કરવું પડે, પાન કાર્ડ હોય તો પાન કાર્ડ સાથે પણ આધાર કાર્ડને લિંક કરવું પડે, રેશન કાર્ડ હોય તો રેશન કાર્ડ સાથે પણ આપણે જોડવું પડે. એવી જ રીતે પીએમ કિસાન યોજનાનો લાભ જે ખેડૂતો લઈ રહ્યા છે એને પણ એ કરવું પડે. સાથે સાથે એલપીજી, આપણે જે ગેસનો વપરાશ કરવી છે એટલે કે એલપીજી સાથે પણ જોડાણ કરવું પડે, અને પેન્શન, જે લોકોને પેન્શન મળે છે એવા લોકોને પણ કરવું પડે. એ જ રીતે પીએફ ના એકાઉન્ટ ધારકો છે, ઈએફપીઓ જે હકાવે છે એને પણ કરવું પડે. અને બાળકો જે ભણી રહ્યા છે સ્કોલરશીપ ખાસ અગત્યનું, ગુજરાતની અંદર ઘણા બાળકોને સ્કોલરશીપ પણ અટકેલી હોય તો એના માટે પણ જરૂરી છે. હવે એટલા જે તમને વાત કરી એ મુજબ આપણે કામ કરવું પડે. મિત્રો, આધાર સીડિંગ કેવી રીતે કરવું? તો એક બેંક ખાતા સાથે આધાર સીડિંગ કરવા માટે બેંકની બ્રાન્ચ ઓફિસે જઈને, જે તે ગુજરાતની તમામ બેંકો અને તમામ બેંકો માટે આધાર સીડિંગ ફરજિયાત છે, તો એની બ્રાન્ચ ઉપર જઈને કરી શકાય, અથવા તો બેંકના બીસી પોઈન્ટ જે આપેલા છે ગુજરાતની અંદર એ પણ જગ્યાએ તમે કરી શકો છો.
આધાર કાર્ડ અને બેંક પાસબુક સાથે રાખવાની રહેશે. આધાર લિંક ફોર્મ ભરવાનું હોય છે અને ઓટીપી અથવા તો બાયોમેટ્રિક વેરિફિકેશનથી પણ થઈ શકે અને આધાર સીડિંગ પૂર્ણ થાય. હવે એ જ રીતે આ આપણે બેંકની વાત કરી, એ જ રીતે મોબાઈલ નંબર સાથે આધાર લિંક કરવા માટે આપણે જે મોબાઈલ વાપરી રહ્યા છીએ એ નજીકના મોબાઈલ સ્ટોર અથવા તો આધાર કેન્દ્ર, આધાર કાર્ડ સાથે મોબાઈલ રાખવાનો અને ઓટીપીથી વેરિફિકેશન કરવાનું. હવે ત્રીજું આવે છે રેશન કાર્ડ બાબત. ગુજરાતની અંદર રેશન કાર્ડનું આધાર સીડિંગ કરવા માટે મામલતદાર કચેરીની ઓફિસ, ઈ ગ્રામની ઓફિસ, સીએસસી, ગામના વીએલઈ પાસે અને સીએસસીના સેન્ટર ઉપરથી પણ થઈ શકે. એમાં પરિવારના સભ્યોના આધાર સીડિંગ કરવાના હોય છે અને બાયોમેટ્રિક વેરિફિકેશન પણ કરવાનું હોય છે. મિત્રો, એ જ રીતે પીએમ કિસાન આધાર સીડિંગ, આપણે જે 2000નો હપ્તો આવી રહ્યો છે એના માટે pmkisan.gov.in એની વેબસાઇટ ઉપર જઈને પણ આપણે કરી શકીએ. આધાર સીડિંગના સ્ટેટસ ઉપર આપણે ચેક કરી શકીએ અથવા તો સીએસસીના સેન્ટર અથવા તો ગ્રામ્ય સેવા કેન્દ્ર અથવા તો તમારી નજીકની કોઈ પણ પંચાયતની અંદર પણ તમે કરી શકો છો. હવે મિત્રો, આ આપણે બેંક સાથે કીધું, રેશન સાથે કીધું, પાન કાર્ડ સાથે કીધું, તો હવે એનું સ્ટેટસ જાણવા માટે તો બેંકની આધાર લિંક સ્ટેટસ જે છે એની સાઈડ ઉપર જઈને તમે એમાં ચેક કરી શકો છો. આધાર બેંકની લિંક કરેલું સ્ટેટસ આપણને જોવા મળી શકે છે. હવે મિત્રો, આધાર સીડિંગ ન હોય અને ન કરેલું હોય તો કેવા કેવા કારણો ઉપસ્થિત થાય, તો એની જો સહેજ હાઇલાઇટ આપું તો આધાર સીડિંગ ન થયેલું હોય તો સરકારશ્રીની તમામ યોજનાના લાભ આપણને બેંક એકાઉન્ટમાં ટચ થતા નથી, એટલે બીજા લોકોને પેમેન્ટ મળી જાય અને આ જે આપણે જે મળવાપાત્ર હોય એ મળી ન શકે. એટલા માટે ખાસ જરૂરી છે કે આધાર સીડિંગ કરવું જરૂરી છે. અને આધાર સીડિંગ ન હોય તો પીએમ કિસાનનો જે હપ્તો આવે છે એ પણ અટકી જાય, એલપીજી, સ્કોલરશીપ, પેન્શન વગેરેમાં મુશ્કેલી થાય. હવે આટલી વસ્તુ માટે જરૂરી દસ્તાવેજ એમાં કેવા કેવા જોઈએ તો એક આધાર કાર્ડ મેઇન જોઈએ, મોબાઈલ નંબર સાથે આધાર લિંક હોય એવો એક મોબાઈલ નંબર જોઈએ, બેંકની પાસબુક, રેશન કાર્ડ જ્યાં લાગુ પડે ત્યાં તમારે દેવાનું રહેશે. ઘણા લોકોના એવા પ્રશ્ન આવે છે કે ભાઈ ઓટીપી નથી આવતો, બેંકનો જે ટ્રાન્ઝેક્શન થાય એનો ઓટીપી નથી આવતો, તો એનો ઉકેલ શું? તો આધાર સાથે મોબાઈલ અપડેટ કરવો જરૂરી છે. એ કરવાથી ઓટીપી જનરેટ થાય. બાયોમેટ્રિક ફેલ થતા હોય તો નજીકના કેન્દ્ર આધાર સર્વિસ સેન્ટર ઉપર જઈને ફરીને ફિંગર આપી અને વેરિફિકેશન કરાવીને અને એનો બાયોમેટ્રિક ફેલ થતું હોય તો એ પણ અટકી શકે. બીજું, જે લોકોને પીએમ કિસાનનો હપ્તો અટકી ગયેલા હોય તો બેંક અને ડીબીટી ચેક કરી લેવું. જે લોકોને બેંકમાં લિંક બતાવતું નથી એને બેંકમાં ફરીને જઈ અને આધાર સીડિંગ કરવું જરૂરી છે. તો મિત્રો, આ રીતે આધાર સીડિંગ, આ એક આધાર સીડિંગ બાબતનો જે વિડીયો છે અને ગુજરાતની અંદર ઘણા ખેડૂતો અથવા તો જે લાભ મેળવી રહ્યા છે એવા લોકોને મુશ્કેલી પડી રહી છે, તો તમારી નજીકની સીએસસી નું સેન્ટર હોય અથવા તો ગ્રાહક સેવા કેન્દ્ર હોય અથવા તો બેંકની ઓફિસ હોય અથવા મામલતદાર કચેરી હોય, તમારે જે જગ્યાએ તમારે જ્યાં લાગુ પડતું હોય ત્યાં આધાર સીડિંગ કરવું ખૂબ જ જરૂરી છે. અને આધાર સીડિંગ કરવાથી આપણા જે કામ અટકેલા હોય એ ટૂંકમાં થઈ શકે છે. જો આ વિડીયો વધુ ગમતો હોય તો વધુ ને વધુ ફોરવર્ડ કરજો, શેર કરજો, કમેન્ટ કરજો. ધન્યવાદ સાથે RAJESH VORA, આભાર.